આજ રોજ લીલીયા તાલુકાના લીલીયા ગામથી વાયા પુંજાપદર, નાના લીલિયા, કાંકરજ અને ભોંગીરા ચોકડી સુધીના નવા રોડનું રીકાર્પેટ કરવા માટે કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અમરેલી જિલ્લાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વિપુલભાઈ દુધાત, લીલિયા તાલુકાના ભાજપ પ્રમુખ જિગ્નેશભાઈ સાવજ, લીલિયા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ભનુભાઈ ડાભી, લીલિયા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ કાનજીભાઈ નાકરાણી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ પરેશભાઈ પહાડા, લીલિયા તાલુકાના પૂર્વ મહામંત્રી વિજયભાઈ, લીલિયા તાલુકાના મંત્રી શાંતિભાઈ, લીલિયા તાલુકાના ભાજપ ઉપપ્રમુખ હિતેશભાઈ પરમાર સહિત લીલિયા તાલુકાના ભાજપ ટીમ અને પત્રકાર મિત્રો સાથે રહીને રોડના કામનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત રોડનું કામ સારી ગુણવત્તાનું થાય અને લોકોને ઉપયોગી થાય તેવા આશય સાથે રોડના કામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અનિલભાઈ વાળા, Azad Media Live, લીલિયા મોટા.
અને એની મહેનતથી લીલિયા તાલુકાના લીલિયાથી પુંજાપદર, નાના લીલિયા, ક્રાકચ અને ભોરિંગડા ચોકડી સુધીના રોડ રીકાર્પેટ માટેનો જોબ નંબર મંજૂર કરી અને આજ કામનું પણ શુભારંભ કરાવવામાં આવેલ હતું. તે બદલ માનનીય ધારાસભ્યશ્રીનો આભાર. તેમજ આ રોડનો શુભારંભ કરાવવા માટે લીલિયા તાલુકા ભાજપની ટીમ હાજર રહી અને આ કામનો શુભારંભ કરાવ્યો હતો. વહેલી તકે રોડ સારી ક્વોલિટીમાં બને અને લોકો ઉપયોગી થાય એ શુભેચ્છા હેતુથી શુભારંભ કરાવેલો હતો અને સમગ્ર ટીમ હાજર રહેલ હતી.